D N T V, a leading local news channel of Vadodara.
ગઈકાલે ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવી ભારત ચેમ્પિયન બનતા જ નગરજનોએ જીતનો જશ્ન મનાવ્યો હતો.
ગઈકાલે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને પહેલી બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો, જ્યારે ન્યૂઝીલેન્ડે બસો એકાવનનો સ્કોર પચાસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને બનાવ્યો હતો, ત્યારે ઇન્ડિયાની ટીમને બસો બાવન રનનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. શરૂઆતમાં તો ખૂબ જ સારી બેટિંગ રમવામાં આવી હતી, જ્યારે એક તરફ મેચ થઈ ગઈ હતી અને બોલે બોલ રન જોતા હતા. વિકેટો પર વિકેટ પડતી ગઈ હતી અને હાર્દિક પંડ્યા આવીને ખૂબ જ સુંદર બેટિંગ કરતા મેચ જીતના તરફ આગળ વધી હતી. ત્યારબાદ જાડેજાએ ખૂબ જ ચાર રનની જરૂર હતી ત્યારે ચોગ્ગો મારતા ભારત ચેમ્પિયન બન્યું હતું. લોકો બપોરથી જ પોતાના ઘરમાં ટીવી પાસે મેચ લાઈવ જોવા માટે બેસી ગયા હતા. સાથે નાના બાળકોએ પણ મેચનો ઉત્સાહ માણ્યો હતો. જીત થતાં જ બાળકો ઝૂમી ઉઠ્યા હતા. ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે વડોદરાના રહીશો રાજમાર્ગો પર નીકળી પડ્યા હતા. ઢોલ નગારા સાથે, તિરંગા સાથે ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો, ત્યારે દિવાળી જેવો માહોલ નજરે જોવા મળ્યો હતો.
यहाँ मौजूद है। आकाश भाई बैट के पीछे भी अपनी जो फेवरेट उनका बॉक्स है उसकी पिक्चर बना रखी है।
के एल राहुल बहुमूल्य तीस पर तीस गेंदों में और रन यहां भी मिलेंगे।
भारतीय टीम यहाँ पर
होती है मेहनत की, लगन की, कसब की।
અમિત શાહનો છોકરો.
में विकेट ज्यादा गई है, तेज गेंदबाजी के खिलाफ काफी रन आए हैं।
કોહલી. કોહલી.
और वो खेलते हैं।
આ ઓલા ચોકડી ચોકડી આઠ.
बिल्कुल, हमें तो पूरा कॉन्फिडेंस था कि इंडिया ही जीतने वाला है और इंडिया ही जीता।
બહુ જ સરસ છે, બહુ જ મજા આવી. પંડ્યાએ જે કર્યું, જાડેજાએ જે કર્યું છે, એટલે બહુ જ મજા આવી છે જોવાની. India, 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 India!
India, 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 India! આજની મેચ જ્યારે શરૂઆતમાં જોતા આપણને થોડું લાગે કે એક તરફી હતી, પરંતુ જ્યારે ચેમ્પિયનની અંદર આપણે જોઈએ તો છેલ્લા રસાકસી થઈ અને આખરે આપણા ગુજરાતના બે પ્લેયર એવા રવિન્દ્રસિંહ જાડેજા અને હાર્દિક પંડ્યાએ ખૂબ સરસ રોમાંચક પોતાની ખેલદિલી બતાવીને આજે ભારતને સર્વોચ્ચ કક્ષાએ પહોંચાડી દીધું છે. અને ખરેખર we are Indian, we are real champion of the world, we are India.
જોરદાર,
કોની બેટિંગ સારી લાગી? બધા પ્લેયરની બેટિંગ બધાની બેટિંગ.
સારી છે.
ઇન્ડિયા બેસ્ટ છે, ઇન્ડિયા બેસ્ટ. બધા બેટરની બેટિંગ સારી લાગી. કુલદીપ તો આઈ બની, સોરી, અપશબ્દ નહીં બોલવા માંડું પણ.